દેખાય દેખાય ના ઓળખતા આવડતું ઓળખી લેવાનું બટાકા. Guys, welcome back to my new blog. So guys, કેમ છો? મજામાં? તો ગાઈસ, આપણે આજે ગુડ મોર્નિંગ બધાને. અને આજે હવે બધા તહેવારો પતી ગયા છે અને આજે કાલે ભાઈબીજ હતી, એ બ્લોગ આપણી ચેનલ પર આવી ગયો છે, તો જલ્દીથી જોઈ આવો. પણ આ વિડીયો જોઈને બિલકુલ સ્કીપ ના કરતા. એન્ડ ગાઈસ, આજે આપણે ઘરે જ છીએ અને આજે મમ્મીને જવાન થઈ ગયું બહાર. બોલો, આજે અમે ગયા છે તો એને જવાન થઈ ગયું. તો કે તમે બધા ફરો તો અમે ફરી આવીએ. તો એ જાય છે મામાને ઘેર, તો મને શું કહે છે ખબર, તું ફટાફટ જમવાનું બનાવી દે. તો આજે જો આવું કરે, દુકાને છુટ્ટી હોય તો અમારી છુટ્ટી ના હોવી જોઈએ, તો ઘેર કોમ બતાવે. બોલો શું કરવાનું? <laughs> કઈ નહીં ગાઈસ, આજે આપણે બનાવવાનું છે ગલકાની khichdi. તો ગાઈસ, galka khichdi એકદમ દેશી સ્ટાઇલમાં ઘીવાળી આપણે આજે બનાવવાના છે. ઘી નાખીને ખાવાની છે, બનાવવાના તો તેલમાં જ છે આપણે. તો ચલો આપણે ગલકાની khichdi બનાવીએ, મસ્ત ટેસ્ટી એકદમ ગુજરાતી સ્ટાઇલને તીખી તીખી તમતમતી. તો આજે આપણે કુકિંગ કરવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે પહેલાં પ્રિપરેશન કરી દઈએ, તુવેર ને બધું ફોલી નાખીએ અને હજુ ગલકા લાવવાના છે, તો આર્યનને મોકલું છું ગલકા લેવા માટે, અને કઢી લીમડી લાવવી પડશે. તો વ્લોગમાં બન્યા રહેજો. પહેલાં આપણે પ્રિપરેશન કરી દઈએ અને પછી હું તમને એની રેસીપી બતાવું. તો ચલો મિત્રો, ચલો ગાઈસ, આપણે પ્રિપરેશન કરી દઈએ ગલકા ખીચડીની. બહુ થઈ ગઈ તુવેરો, મોંઘી છે એટલે ઓછી નાખવાની. શું હોય હે જાન, તું ફટાફટ ચાપીને ગલકો એકલો લઈ આવ, મમ્મી ફટાફટ બનાવી લે khichdi. જાને પપ્પા ભૂખ્યા થશે. લીમડી લાવવાનું ભૂલતો ના. જોરદાર khichdi બનાવી છે મિત્રો આજે આપણે. તુવેરો ફોલી નાખી છે, હવે લસણનો વારો છે. અમારા ઘેર આવા છોકરા છે મિત્રો. જો આ બટાકા આર્યન લઈને આવ્યો, જો જો આવા લાવવાના, આવા લાવવાના. આ આ તો હારો છે. આ જુઓ, આ આ આવા છોકરાઓ છે, બોલો ત્રાસ છે ત્રાસ. કાપી જવું, લોકર લાવ્યો છે, કયા લાવ્યા તો પછી પાછા મોકલાઈ દઈએ. ના ભાઈ મમ્મી, પીરા નીકળે મહીથી, લોકર તો ધોરા નીકળે.
આ મોમાં બટાકા લાયા છે.
લો આ ગલકા. હા.
આ દોરો નીકળ્યો જો.
હા, લો આકા કશે દ્વારા.
આ ભાવડી લોકર છે ને જો જઈ.
ડોક્ટર છે ડોક્ટર.
આ લોકર ને આ પીરો નીકળ્યો એ.
આ લોકો ભેગું કરી દે.
જો, મિક્સ પાછળ મોકલાઈ દેવાના. આ હારો છે લોકર. છરી લાઈન ભાવની બીજી. આ તો જો કાટ આવી ગઈ છે, લાઈ બીજી. લોકર બટાકા હંમેશા ધોરા હોય અંદરથી. અને આ જો બીજા બટાકા દેખાય દેખાય ના ઓળખતા આવડતું ઓળખી લેવાનું બટાકા. આ લોકર કહેવાય, આનો ટેસ્ટ સારો આવે. આ ગરિયા લાગે. ગલકો આવી ગયો છે, કેટલો બધો ગલકો લાવ્યો છે. કઈ મૂકી છરી? શું સુલી બધું મોકલાઈ દીધું અને તો કિલોડા દઈ જો જો ગલોડાઈ છે. ના ભાઈ, આ તો દેવું લાવ્યો કઈથી. લીમડીના પત્તા અને ઠેલી ભરીને ગલકો.
બધે આવી દીધે હે લાગે.
એવું લાગે. આ અમે કાલ ફોઈન ત્યાંથી ગલકા લાયેલા. જો તે ગલકાનો બહુ બને મસ્ત લાગે.
અરે મને નહીં આવડતો તા.
શીખવાડું?
મારું વધારે બાબા ચાલો.
ગલકાન બહુ કોને કોને ભાવે છે એમ કહી દો મિત્રો, કોમેન્ટ કરજો. ખાધો છે ખરો કોઈ દિવસ ઘી વાળો અને તે પાછો ખાટો? હું એક દિવસ બનાવીશ, કોમેન્ટ કરશો તો બનાવીશ, નહીં તો નહીં બનાવો ગલકાનો બહુ.
હા, તો પાછા જ આવે બેટા. થોડો મારા લીધે.
અમુક પપ્પા લોકર છે ને અમુક ખાવા નીકળ્યા. જુઓ, બે મિક્સ છે. આ ધોરા હે, આ પીરા છે.
આટલા
ખાઈ એટલા
નાખો હજી. હે પટેલ
ઓ નાખો ચાલશે ને, પણ દાળ ને બધું શાક ને એમ નહીં આવે.
કોઈ લો લે. જાતે ના મળીએ.
તો ગાઈસ, આપણે મસ્ત વઘાર કરી દીધો છે મસાલા khichdi, ગલકા ખીચડીનો, અને હવે આપણે કુકર બંધ કરી દઈએ.
રેડી? બહુ બહુ સેવાના થઈ ગયું તો સાવધાનની સ્થિતિમાં આવી ગયું. વેકેશન જો દિવાળીનું લેસન કરે છે અને મેં કુકર બંધ કર્યું છે. હવે સીટી વાગે એટલે પછી આપણે ખોલીને ફટાફટ ગરમ ગરમ khichdi ખાઈએ.
કેરેટ.
શું લાવ્યો તું? બટાકા? અલા આજે બટાકા પુરાણ મોડી શકશું આપણી ઘેરે. લોક કર. હા ધોરા બટાકા બટાકા તૈયાર. તું કેવા લાવેલો બટાકા? લેતો આવડે છે તને બટાકા? ચલો ગાઈસ, khichdi તૈયાર છે. હવે ખોલીને જોઈએ કેવી બની છે. જો દાટ ના પડે ને તો સારું છે મારા પપ્પાની, કેમ કે મેં વિડીયો બનાવવાના ચક્કરમાં ધ્યાન જ નહીં આવ્યું. જોઈએ હવે કેવી બની છે. બહુ દિવસે, લગભગ ત્રણ મહિના પછી મેં આ ખાવાનું બનાવ્યું છે, તો જોઈએ ગાઈસ. મમ્મી બહાર જાય ને તો જ મારે બનાવવું પડે, પણ મમ્મી આવું મોડા જવાનું છે, પણ આજ મારે બનાવવી જ પડી khichdi. તો જો હું લઈને બેસી ગઈ છું, હજુ હવા છે. હા, તો હવા નીકળી જવા દઈએ થોડી વાર રહીને પછી ખોલીએ આપણે. Wait and watch. હારી બની છે. હા, હારી બની છે મિત્રો, હારી બની ગઈ છે. ચલો ફટાફટ પપ્પાને બોલાવીએ.
અરે આ ગોગી.
શું સોડા કઈથી લા? સોડા તો છે
સમજી લેતા.
ના, બે શું કરવી?
પીવા.
ગાઈસ, કાલની તબિયત બગડી ગઈ છે એટલે જસ્ટ લીંબુ સોડા બનાવે છે. બપોર khichdi ખાધી, હોઈ ગયા અને અત્યારે હવે સોડા પીએ થોડીક તો પેટમાં જરીક સારું લાગે. ઓવરડોઝ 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 થઈ ગયો હે, ઓવરડોઝ.